સૌને જગદીશ ત્રિવેદીના નમસ્કાર. એવું નથી કે માણસો જ સોશિયલ ડિસ્ટન્સ રાખે છે. આ વર્ષે શીતળા સાતમ અને જન્માષ્ટમી પણ એક દિવસનું ડિસ્ટન્સ રાખીને આવ્યા છે. એવું નથી કે માણસો જ માસ્ક પહેરે છે. માર્ચ પછીના તમામ તહેવાર માસ્ક પહેરીને આવ્યા છે, એટલે કે આઈડેન્ટિટી ખોઈને આવ્યા છે. મેળા અને મહોત્સવ વગરના સાતમ આઠમ એટલે માસ્ક પહેરેલા સાતમ આઠમ. એવું નથી કે માણસો જ સતત હાથ ધોતા રહે છે. આ વર્ષે તમામ તહેવારોએ મોજ મજા અને મસ્તીથી જાણે કે હાથ ધોઈ નાખ્યા છે. કોરોના નામના કંસને મારવા માટે હવે તો વાલો વેક્સિન બનીને આવે તો સારું. આખી દુનિયાનું દમન કરનારા દર્દને ડામવા માટે આ દેવકી નંદન દવા બનીને આવે તો સારું. અને આવશે. કૃષ્ણને આપણે રસેશ્વર કહીએ છીએ, રાસેશ્વર કહીએ છીએ, પરંતુ અત્યારે જરૂર છે એ રસીશ્વર બનીને આવે. આખી દુનિયામાંથી આ મહામારી દૂર થાય એવી જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ હું પ્રભુને પ્રાર્થના કરું છું અને આખા વિશ્વને જન્માષ્ટમીની શુભકામના આપું છું. જય શ્રી કૃષ્ણ.